તો એક રાજકુમારીએ તેના પતિને સોશિયલ મીડિયાના માધ્યમથી છૂટાછેડા આપ્યા છે. કોણ છે આ રાજકુમારી અને શા માટે તેણે આ રીતે છૂટાછેડા આપ્યા? આવો જોઈએ.
સંબંધોનો અંત, ઇન્સ્ટાગ્રામ પર ઇન્સ્ટન્ટ તલાક, તલાક, તલાક. દુબઈના શાસકને સંયુક્ત અરબ અમીરાતના વડાપ્રધાન મોહમ્મદ બિન રાશિદ અલ મકતુમની પુત્રીએ સોશિયલ મીડિયા પર તલાકની જાહેરાત કરી. મકતુમની પુત્રી શેખા માહરા બિન્તે 2 મહિના પહેલા જ પુત્રીને જન્મ આપ્યો. નેવામાં મકતુમની પુત્રી શેખા માહરા બિન્તે તેના પતિ શેખ મના બિન મોહમ્મદ બિન રશીદ બિન માના અલ મકતુમથી તેના તલાકની જાહેરાત ઇન્સ્ટાગ્રામ પર કરતા કહ્યું કે પ્રિય પતિ, તમે અન્ય લોકો સાથે વ્યસ્ત હશો, આ વચ્ચે હું આપણા તલાકની જાહેરાત કરું છું. તને તલાક આપું છું, હું તને તલાક આપું છું, હું તને તલાક આપું છું. ધ્યાન રાખજો, તમારી ભૂતપૂર્વ પત્ની. રાજકુમારી શેખા માહરા બિન મોહમ્મદ બિન રાશિદ અલ મકતુમે ઇન્સ્ટાગ્રામ પર કરેલી પોસ્ટ પરથી તેના શોહર સાથેના તેના તણાવનો અંદાજ લગાવી શકાય છે. આ સાથે શેખા મહેરાની આ જાહેરાતે સોશિયલ મીડિયા પર હલચલ મચાવી દીધી હતી. શરૂઆતમાં બધાને લાગતું હતું કે શેખા મહેરાનું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ હેક થઈ ગયું છે, પરંતુ પછીથી સ્પષ્ટ થયું કે તેણે તેના શોહર સાથે છૂટાછેડા લઈ લીધા છે ને તેની પ્રોફાઇલ પરની પોસ્ટ તેણે જ કરી છે. આ સાથે રાજકુમારીની પોસ્ટના કમેન્ટના વિભાગમાં તેના હિતેચ્છુઓ તરફથી અનેક કમેન્ટ આવી હતી. નેટ વપરાશકારોના ધ્યાનમાં એવું પણ આવ્યું હતું કે રાજકુમારીના અકાઉન્ટમાં તેના પતિ સાથેના કોઈ ફોટા નહોતા, તેમજ બંને એકબીજાને અનફોલો પણ કરી દીધા હતા. આપને જણાવી દઈએ કે શેખા માહરા દુબઈના ઉપપ્રમુખ અને વડાપ્રધાન તરીકે પણ સેવા આપતા વર્તમાન શાસક શેખ મોહમ્મદ બિન રશીદ અલ મકતુમની પુત્રી છે. 1994માં જન્મેલા માહરાએ ગયા વર્ષે 27 મેના શેખ માના બિન સાથે નિકાહ કર્યા હતા. તેણે નિકાહના 5 મહિના બાદ પોતાની પ્રેગ્નન્સીની માહિતી પણ સોશિયલ મીડિયા પર શેર કરી. તેના અલ્ટ્રાસાઉન્ડ સ્કેનનો ફોટો ઇન્સ્ટાગ્રામ સ્ટોરી પર શેર કરતી વખતે તેણે કહ્યું હતું કે માત્ર અમે ત્રણ જ છીએ. પરંતુ હવે તલાકની જાહેરાત કર્યા પછી તેણે તેની પુત્રી સાથેની તસવીર શેર કરી અને કહ્યું છે કે તેણે તેની પુત્રીનું નામ હિન્દ રાખ્યું છે. ઇસ્લામિક કાયદા પ્રમાણે ઇન્સ્ટન્ટ છૂટાછેડાને તલાકે બિદ્દત કહેવાય છે, જેમાં પતિ એક જ સમયે 3 વાર તલાક બોલવાથી લગ્નનો તાત્કાલિક અંત આવે છે. પરંપરાગત રીતે ઇસ્લામિક કાયદાના અનેક અર્થઘટન મુજબ માત્ર પુરુષો જ પત્નીને તલાક આપી શકે છે. Bureau report, Sandesh news.